સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી ગયા છે ત્રણ વાગી ગયા છે, તો સાની ટાઈમ થઈ ગઈ છે, તો ચા બનાવીને દી આવીશું અને વૈભવને રમાડું છું. તો vlog માં કન્ટિન્યુ બન્યા રહેજો. સાડા ત્રણ થઈ ગયા છે, સાડા ત્રણ થઈ ગયા છે અને વૈભવ રમે છે. તો વૈભવ રમે છે અને હું આથણા હારા કરું છું. તો આથણા જોવાના છે, હારા હારા હોય એ રાખવાના છે. તો આ એટલા કાથાણા છે, તો આમાં હળી ગયેલા હોય ને આવા એ કાઢી નાખવાના છે. તો આવા આવા આથણા એક બાજુ કાઢી નાખવાના છે. હું ધ્રુવી વૈભવને ટીંગાડીને લાવા. ફૂંક મારો, ફૂંક મારમાં ધગે ધગે. જો વાગી ગયું ને ટકામાં વાગી ગયું ને. વૈભવ જો રમે છે ને હું વૈભવને રમાડું છું. ભોં ધકશે વૈભવના. તો દુકાને વ્યો ગયો વૈભવ. હા જો આ ચોખા ઢોળ્યા છે વૈભવ એને ધ્રુવી બેને. આમ જો વૈભવ, જો આ વૈભવ ને ધ્રુવી બેન બે તોફાન કરે છે. ચોખા ઢોળ્યા આમ હતા, કોણે ઢોળ્યા? તો વૈભવ ને ધ્રુવી બેન બે રમે છે. તો વૈભવ હું ખાશો? તો વૈભવ ને ધ્રુવી બેન બે રમે છે. તો આ કેરડાના આથણા છે, તો આમાં પડી ગયેલા કાઢવાના છે. તો આવા આવા આથણા હોય એ કાઢી નાખવાના છે. તો આથણા વીણી લઉં, હારા હારા રાખું અને હળી ગયેલા કાઢી નાખું. તો આવી રીતે આવા હળી ગયેલા હોય એ કાઢી નાખવાના છે. તો આથણા હારા કરી નાખું પહેલાં. તો આથણા ગુંદાના ઓલા ગુંદાના કેરડાના આથણા હારા કરી નાખ્યા છે. તો આમાં મીઠું ને હળદર નાખી ને પછી ખાવાના દસ દી પછી.
તો અથાણા બની ગયા છે, સરસ સરસ લઈ લીધા છે અને હળી ગયેલા હતા એ કાઢી નાખ્યા છે. આમાં છે એક પાકલ બુન ઓલું પાકલ કેવડો છે, તો આ પાકી ગયેલો છે, તો આ ના ચાલે. વૈભવ રમે છે, એ હું વૈભવના હાથમાં છે. વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. ધ્રુવી ગાડી પાસે ન જાય ભાઈ હો, ધ્યાન રાખજે. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે પાંચ વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.